જામનગર શહેરમાં પ્રેમપ્રકરણમા યુવાનનું અપહરણ બાદ હુમલામાં યુવાનનું મોત થતા હત્યાનો ગુનો નોંધાયો હતો. જે કેસના આરોપી પકડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આશરે 12 દિવસની સારવાર બાદ યુવાને દમ તોડ્યો. 21 વર્ષીય આશિષ અસવારનું અપહરણ કરી તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. જીજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવાનનું મોત થતા બનાવ હત્યામાં પલટાયો છે. એક વર્ષ પહેલા પ્રેમ લગ્ન કરતા તેનું અપહરણ કર્યું હતું. પ્રેમિકાએ પોતાના પ્રેમીનું અપહરણ અને હુમલો કર્યા અંગે પિતા સામે ગુનો નોંધાવ્યો છે. પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
Jamnagar city C division police station વિસ્તારમાં અગાઉ જે અપહરણ અને માર મારવા બાબતનો ગુનો દાખલ થયેલો હતો, તેમાં જે ભોગ બનનાર ભાઈ હતા એનું પરમ દિવસે જે મૃત્યુ નિપજેલ હતું, એ અંતર્ગત સદર ગુનામાં કલમ બીએનએસ કલમનો ઉમેરો કરી, મર્ડર, મૃત્યુનો ખૂન કરવાનો બાબતનો કલમનો ઉમેરો કરી અને જે આ આરોપીઓ છે એમાં ત્રણ આરોપીઓ, તેમાં વિક્રમ કેશુભાઈ કેશવાલા, રામદેવભાઈ લાખાભાઈ અને વિવેક કારાભાઈ, આ ત્રણેય આરોપીઓને ગઈકાલે રાત્રે કાયદેસરની રીતે અટક કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે અને ત્રણેય આરોપીઓના આગળના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવા માટેની તજવીજ કરવામાં આવેલ છે, જે અંતર્ગત જેટલા પણ પ્રાયોગિક પુરાવાઓ છે અને બાકીના જેટલા પણ જે ડાયરેક્ટ પુરાવાઓ છે એ મેળવવા માટેની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. ભોગ બનનાર છે એના દ્વારા જે આ કામના આરોપીઓ છે તેમની દીકરી અને તેમની બહેન સાથે રિલેશનશીપમાં રહી અને એમની સાથે વાતોથી મેરેજ કરવા બાબતનો બનાવ બનેલો હતો. જે બાબતનો ખાર રાખી જે પુત્રી છે એના પિતા અને તેમના સાથી આરોપીઓ દ્વારા આ જે ભોગ બનનાર છે એને આ રીતના અપહરણ કરીને માર મારવામાં આવેલો હતો.